Welcome back. મહત્વના સમાચાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જશે. સાંજે મળનારી ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં તેઓ હાજર રહેશે. પ્રધાનમંત્રીની અધ્યક્ષતામાં મળનારી બેઠકમાં હાજરી આપશે. ગુજરાતની 11 બેઠક માટે ઉમેદવારોના નામને અપાશે આખરી ઓપ. તો ગઈકાલે પણ એક બેઠક મળી હતી અને તેમાં ચર્ચાઓ કરવામાં આવી હતી અને આજે રાજ્યના મુખ્યમંત્રી દિલ્હી ખાતે જશે. સાંજે મળનારી બેઠકમાં તેઓ હાજર રહેશે. સંવાદદાતા હિતલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતલ, આજની જે બેઠક છે જે દિલ્હી ખાતે મળવાની છે, ખૂબ જ મહત્વની બેઠક છે, કારણ કે બાકી રહેલા લોકસભાના જે 11 નામો છે તેને લઈને ચર્ચાઓ કરવામાં આવશે.
જી, ચોક્કસ એવું કહી શકાય કે આજે બપોર બાદ મુખ્યમંત્રી પોતે દિલ્હી જઈ રહ્યા છે. સ્વાભાવિક છે કે છેલ્લા એક સપ્તાહથી જોવા જઈએ તો મુખ્યમંત્રીની આ બીજી ત્રીજી વાર દિલ્હીની મુલાકાત છે અને જે પ્રકારે પ્રથમ યાદી જાહેર થઈ ચૂકી છે, હવે બીજી યાદીની કવાયત હાથ ધરવામાં આવી છે. બીજી યાદીમાં 11 હજુ લોકસભાના ઉમેદવારો જાહેર કરવાના બાકી છે અને જે પ્રકારની પેનલો ગઈ છે એ પેનલોના પરિપ્રેક્ષમાં ઉમેદવારોની આખરી પસંદગી કરવા માટેની આ કવાયત છે ને એ અંતર્ગત જ મુખ્યમંત્રી અને પાર્ટીના અધ્યક્ષ પોતે દિલ્હી જવાના છે. સાંજની જે બેઠક દિલ્હીમાં યોજાવાની છે તેમાં હાજરી આપવામાં આવશે અને ખાસ કરીને જોવા જઈએ તો જે પ્રકારે માહિતી મળી રહી છે એ રીતે જોવા જઈએ તો આજે મોડી રાત્રે અથવા આવતીકાલે મંગળવારે જે લોકસભાના ઉમેદવારોના 11 નામોની જે બીજી યાદી બાકી છે એ જાહેર કરવામાં આવી શકે છે.
બિલકુલ, આભાર હિતલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.